ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ ગુજરાત પોલીસે હવે ટેકનોલોજીથી સજ્જ થવાનું નક્કી કર્યું હોય એમ લાગે છે. ગુજરાત પોલીસે પાયલોટ પ્રોજેક્ટ તરીકે રૂપિયા બે પોઈન્ટ એંશી કરોડના ખર્ચે બે અદ્યતન ડીપ ટ્રેકર અંડરવોટર રિમોટલી ઓપરેટેડ વિહિકલ ખરીદ્યા છે. આ બેમાંથી એક વ્હીકલ વડોદરા અને બીજું રાજકોટ ખાતે સોંપવામાં આવ્યું છે. આ most portable deep tracker vehicle પાણીની અંદર બસો મીટર સુધી ઊંડાણમાં જઈને સર્ચ, એવિડન્સ રિકવરી, ટ્રેક અને સર્વેલન્સ કરી શકે છે. આ વ્હીકલ ગુજરાત પોલીસને પાણીની ઊંડાઈમાં રહેલા પુરાવા એટલે કે એવિડન્સ રિકવર કરવાથી માંડીને સર્ચ અને સર્વેલન્સ જેવી કામગીરીમાં ખૂબ મદદરૂપ થશે. દસ કિલોનું આ ડીપ ટ્રેકર વ્હીકલ પાણીમાં બસો મીટર ઊંડાઈએ જઈને સો કિલોની વસ્તુને પણ બહાર કાઢશે. Deep tracker vehicle ultra high definition four K કેમેરાથી સજ્જ છે, જે ડહોળા પાણીમાં પણ ઓપરેશન પાર પાડી સારી ક્વોલિટીના વિડીયો રેકોર્ડ કરી શકે છે તેવો દાવો કરવામાં આવે છે. આ સિવાય તેમાં નાઇટ ઓપરેશન માટે બે હજાર લ્યુમેનની શક્તિશાળી લાઇટ, ઢવળા પાણીમાં પણ ચોક્કસ ઓપરેશન કરવા માટે અત્યાધુનિક મલ્ટીબીમ સોનાર ટેકનોલોજીનો ઉપયોગ કરાયો છે. તેમજ ત્રણસો સાઠ ડિગ્રી ફરી શકે અને સો કિલો સુધીનું વજન પકડીને બહાર કાઢી શકે તેવો ગ્રેબર આર્મ છે. તાજેતરમાં ગુજરાત પોલીસને ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં પણ આ વ્હીકલનો ઉપયોગ કરી ઊંડાણમાં ડૂબી ગયેલા વાહનો અને અન્ય પુરાવાની શોધખોળ કરવામાં મદદ મળી હતી. એવો દાવો પણ છે કે આ વ્હીકલ પાણીમાં ડૂબેલા માણસો કે ડેડ બોડીને પણ બહાર ખેંચી લાવવાની ક્ષમતા ધરાવે છે. ત્યારે મોરબી હરણી દુર્ઘટના કે પછી તાજેતરની ગંભીરા બ્રિજ દુર્ઘટના હોય, તેના પહેલા જો આ રોબોટની ખરીદી થઈ ગઈ હોત તો કદાચ ઓછી માલહાનિ અને જાનહાનિ થઈ હોત.